અને તે કદાચ હિસાબ ના માંડી એટલું ના આંકડા પાડ દો તો હું વિક્રમસિંહનો દીકરો નથી. અને જે જે આજ કદાચ આ ધરતી ઉપર, આ ભૂમિકા ઉપર જે જે બેઠું હોય, નવ વરા મારે વગડો હતો ભાઈ, અહીં દીવો કરવા તેલે નતું. પણ જો કદાચ એના દીવા હમું મારી હો રહી છે ભાઈ, કાલ મારા પરિવારનું શું થાય કોઈ મેં વિચાર્યું નહીં હોય. તો આ જે ભલી છે એ મારા ઠાકરે આ ધરતી ઉપર, આ ભૂમિકા ઉપર પાર પાડી દીધું ભાઈ. પણ બેહાર્યો તેથી મેં કીધું દહ વર્ષ દાયકો બદલાય ભાઈ, માણાનો દહકો હોય, દેવનો હોય, એમ મારા નવ પૂરા થઈ ગયા ભાઈ. અને દહમું વરાવ હે ગોવિંદભા, અને જગતને દુનિયા, આ તો હું જે બોલ્યો તો એ જાણે હે. શું કહું છું? પણ આવતું વરા આવે ભાઈ, દુનિયાએ કલ્પના ના કરી હોય એવી નવી ભૂમિકા, નવું નજરાણું ના બનાવું તો હું વિક્રમસિંહનો દીકરો.